Welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ભાવેશભાઈના લગ્નમાં ખજુદ્રા, કાજડીથી ખજુદ્રા. તો આપણે ડાયરેક્ટ ખજુદ્રા જ જવાનું છે. તો આપણી ગાડી છે, ડાયરેક્ટ ખજુદ્રા જઈને મિત્રો મળીએ. તો કન્ટિન્યુ બેના રહેજો. મિત્રો, આપણે ખજુદ્રા પૂગી જાય ને ભાવેશભાઈનું હાલે શૂટિંગનું, પ્રીવેડિંગ લગ્નનું, એટલે કેસેટમાં નાખવાનું હોય ને એ કટકાને હાલે. ભાવેશભાઈ જરા બે જણા આવ્યા આડા ને આપણે અહીંયા બાજુની પાછળ આવીને વિડીયો બનાવીએ. આ ભાવેશભાઈ આગળ ફ્રી થઈને પછી એને મેળવું. કન્ટિન્યુ બેને રહેજો. ભાવેશભાઈને આવી રીતે કંઈક શો ઠીકડાવે કેમેરામેન. હા, ભાવેશભાઈ જો કરે આવી રીતે છે ને એના જીજુનું ને એનું પ્રીવેડિંગ હાલે. બે ફોટા કમ્પ્લીટ ક્યારે બને તો કન્ટિન્યુ બેને. તો મિત્રો, આપણે ભાવાને મળી લીધા, બધું મોટું બતાવી દીધું. હવે આપણે જવાનું છે સાંજે કાજડી, અત્યારે જવાનું છે ઘેર. આપણે કન્ટિન્યુ બનાવી, ઘેર જઈને મળીએ. આપણે નીકળ્યા હતા બહાર ખજુદ્રા ગામમાં ને ઘેર જવા નીકળ્યા હતા. હસકો ને એ મળી જાય હસકો ને મારો ઓલો બાલો ને જો તો આ હોત ઘેર. હવે બધા ભાગું ઘેર ભાગું ને હસકા.
આવો ધરાઈ ગયા.
હસકો જો આવ થાકી ગયો. હાલો ઘેર ભાઈ, ઓલા રાજુ ની જો જાય બે આગળ. હાલો તો આપણે મળીએ આગળ, કન્ટિન્યુ બનાવી રહેજો. અશોકભાઈ તો કપડાં લેવા. અશોકભાઈ જો આવી જોડી એક લઈ લીધી કૃષ્ણામાંથી ને અશોકભાઈ જો બૂટ પહેરે ને આ છે જોકર. ને આપણા ગામનો લો ભાવલો આ દુકાનમાં ગયો ને એવનમાં કપડાં મળે, જેને લેવા એ પૂગી જજો. ભાવ છે કપડાનો બહુ. તો કન્ટિન્યુ બેને રહેજો, આપણે ઘેર જઈને મળીએ. આપણે કપડાં લઈ લીધા અને અશોકભાઈ તો બૂટ લેવા આવ્યા. તો બૂટમાં જો એવડે એવું લાઈન છે, વારો આવે એમ નથી. તો અશોકભાઈ જો માથા પર હાથ દઈને બેહો ને એ કપડાને જોડી મૂકી. જોકરને મોકલો ફોટા લેવા, ફોટા લઈને આવે ને પછી આપણે મળીએ. કન્ટિન્યુ બેને રહેજો. મિત્રો, આપણે ખરીદી કરીને બધું કન્ફર્મ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું અને હવે લાગી ગઈ ભૂખ કે અશોકભાઈને અમે આવ્યા નાસ્તો કરવા. જો અશોકભાઈ બે ને આમ રોળો જો આ અશોકને લાગી ભૂખ, અહીંયા ગાંઠિયા ને ભજીયાનો ઓર્ડર દીધો. આવે તો કન્ટિન્યુ ખાઈને મળીએ. મિત્રો, ભજીયા આપણે આવી ગયા ને ગાંઠિયા પણ આવી ગયા. હવે અશોકભાઈને જો ખાવાનું ચાલુ કરી દીધું, તો ખાઈને મળીએ આપણે. તો મિત્રો, આપણે લગ્નમાંથી ખજુદ્રા વૈયા, ઉના ખરીદી બરીદી બધું કમ્પ્લીટ કરી, નાસ્તો કરી, પછી આપણે ઘેરે પૂગી ગયા. ઘેર પૂગીને જો એ પાણી પાણી પીધું, મેં બધું સામાન મૂકી દીધું. પાછું જવાનું છે આપણે કાજડી. કાજડી જાય એ કન્ટિન્યુ બેને રહેજો.
લગ્નમાં આવા લોસા થયા, ડીજે બંધ થઈ ગયું, બધા માણસો જો અમને બીબે જો બધા બધા. હોય તો ડીજે ચાલુ થાય પછી આપણે કન્ટિન્યુ ડિસ્કો કરવાનો છે. તો મળીએ આગળ આપણે.
અમે અહીંયા હલવાના, બાવળિયા હલવાના, હવે ઘરે જવાના છીએ.
હા તો હાલો ભાગો. સમય સંજોગે ડીજે ચાલુ થઈ ગયું. મિત્રો, આપણે આના આ બ્લોગ છે એની આગલા દિવસે આપણે એક ફોન જડતો, એ ક્લિપ નાખું, તમે જોઈ લેજો. તો મિત્રો, આપણે છે ને એક ફોન મેળવો, સ્ટેશનમાંથી આપણે આવતા હતા ને આપણે ઘરે, તો આપણે એક ફોન મેળવો, સેમસંગનો ફોન છે ને જેનો હોય ને એને આપણે આપી દેવાનો છે. ને આ રહ્યો ફોન, આ સેમસંગનો ફોન છે. ફોન મોંઘો લાગે ભાઈ મિત્રો. આવી રીતે કવર છે, આપણે રાખવાનો નથી, જેનો હોય ને એને દઈ દેવાનો છે. એ માણા અહીંયા આવે ને એટલે એને ફોન દઈ ને ક્લિપ પણ લઈ લઉં. તો કન્ટિન્યુ બને રહેજો. મિત્રો, જેનો ફોન હતો ને એ ભાઈ આ છે, આ ભાઈનો ફોન હતો. હવે આપણે એને આપી દઈએ એ ભાઈને. એ ભાઈનો જ ફોન છે ને એ ભાઈનો આપણે કહેવાય હવે કે આ મારો જ ફોન છે. હવે એ ભાઈને ફોન આપી દઈએ. આપણે ફોન કોઈનો રાખવાનો નથી. મેં તમને કીધું હતું ને કે આપણે જેનો ફોન હોય ને એને આપી જ દેવાનો છે. એ ભાઈનો છે, આપણે આપી દઈએ પ્રેમથી. મિત્રો, આપણે જેનો ફોન હતો ને એને આપી દીધો. આ જો પાલો ને મરોળો જો મફતની મજા લે છે. આ પાલો ને મહેશ ને બે હો.
મજા નથી.
આપણે છે ને ભાઈ બહુ દયાળુ છે. અહીંયા છે ને આપણે ફોન એને દીધો ને એટલે અહીંયા બે ભેળ બનાવીને આપણે પ્રેમથી ખવડાવી, આપણે ભેળ ખાઈ લે. મિત્રો, આપણે લગ્નમાંથી આવતા રહ્યા અને કેસરિયા આવ્યા રાજધાની હોટલ. હા, રાજધાની હોટલ છે. આ એ બધી ગાડી મૂકી, ઓલા બધા અમે બે. આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં લગી જય માતાજી, જય શ્રી રામ.